સુરતમાં આપઘાતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે હીરાની ઘેરી બનતી મંદીને કારણે રત્ન કલાકારો ભોગ લઈ રહ્યા છે. જેમાં બે રત્ન કલાકાર એવા સગા ભાઈઓએ એક સાથે અનાજમાં નાખવાની ઝેરી દવા પીને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. અમરોલી વિસ્તારમાં રહેતા ભાઈઓએ આપઘાત કરી લેતા પરિવારમાં શોકનું મોજું ફેલાયું હતું. સમગ્ર ઘટનાની અમરોલી પોલીસે તપાસ હાથ ધરી હતી. અમરોલી વિસ્તારમાં રહેતા હિરેન ચંદુભાઈ સુતરિયા અને તેમના મોટા ભાઈ પરિષિત ચંદુભાઈ સુતરિયાના છેલ્લા ઘણા દિવસોથી માનસિક તણાવ અનુભવી રહ્યા હતા. હીરાની મંદીના કારણે લોનના હપ્તા ભરી શકતા ન હતા, જેના પગલે બંને અનાજમાં નાખવાની દવા પીને આપઘાત કર્યો હતો. ઝેરી દવા પી આપઘાત કર્યો હોવાની જાણ થતાં જ બંને ભાઈઓને સૌ પ્રથમ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમનું ત્યાં જ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બંને ભાઈઓના મોતને લઈને પરિવાર સ્તબ્ધ બની ગયું હતું. હાલ અમરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.